ઓપરેશન શિંદૂર અંતર્ગત ગ્લોબલ આઉટરીચ મિશનના ભાગરૂપે બહુપક્ષીય સંસદીય પ્રતિનિધિ મંડળની સિંગાપોર મુલાકાતમાં vadodaraના સાંસદ ડૉક્ટર હેમાંગ જોષી પ્રતિનિધિ મંડળના સભ્ય તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ઓપરેશન શિંદૂર અંતર્ગત ગ્લોબલ આઉટરીચ મિશનના ભાગરૂપે બહુપક્ષીય સંસદીય પ્રતિનિધિ મંડળ સંજય કુમાર ઝાના નેતૃત્વ હેઠળ જાપાન તથા દક્ષિણ પૂર્વી દેશની મુલાકાત કરી રહ્યા છે, જેમાં vadodaraના યુવા સાંસદ ડૉક્ટર હેમાંગ જોષી પ્રતિનિધિ મંડળના સભ્ય તરીકે ભાગ બન્યા હતા. આ પ્રતિનિધિ મંડળમાં વિવિધ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સામેલ હતા, જેમાં પૂર્વ રાજદૂતોએ પણ ભાગ લીધો હતો. સિંગાપોર મુલાકાત પૂર્વે પ્રતિનિધિ મંડળે જાપાન અને દક્ષિણ કોરિયાની મુલાકાત લીધી હતી અને હવે તેઓ ઇન્ડોનેશિયા અને મલેશિયા તરફ જશે.
સાઉથ ઇસ્ટ એશિયા અને જાપાનના પ્રવાસે નીકળેલી સમગ્ર ટીમ એ જાપાન, રિપબ્લિક ઓફ કોરિયા અને ત્યારબાદ સિંગાપુરનો પણ પ્રવાસ પૂર્ણ કરી હવે ઇન્ડોનેશિયા ખાતે પહોંચ્યા છે. સિંગાપોરની અંદર ખૂબ જ સકારાત્મક રીતે સમગ્ર ડેલિગેશનની તમામ બેઠકો રહી, સંવાદ રહ્યો અને સિંગાપોરના માનનીય વિદેશ મંત્રી, સિંગાપોરના ગૃહમંત્રી, સિંગાપોરના કાયદા મંત્રી, સિંગાપોરના તમામ થિંક ટેન્ક્સ અને કાઉન્ટર ટેરરિઝમ એજન્સીઝ, સિંગાપોરના ઇન્ડિયન ડાયસ્પોરા, આ તમામ સાથે બેઠક કરી અને કયા પ્રકારે દુશ્મન દેશ દ્વારા, પાકિસ્તાન દ્વારા જે આતંકવાદને વધારેમાં વધારે પ્રોત્સાહન આપી અને ભારતને નુકસાન કરવાનું જે કાવતરું ચાલી રહ્યું છે અને એના જવાબમાં જે ઓપરેશન શિંદૂર કરવામાં આવ્યું છે એ બાબતે વિસ્તૃતપણે ચર્ચા પણ કરી છે. મને જણાવતા આનંદ થાય છે કે સિંગાપોરના તમામ મંત્રીશ્રીઓથી લઈ અને સિંગાપોરના થિંક ટેન્ક્સ દ્વારા એક સ્વરે ઓપરેશન શિંદૂર અને ભારતનું જે આતંકવાદ ખિલાફની જે લડાઈ છે એમાં સંપૂર્ણપણે સમર્થન પણ આપવામાં આવ્યું છે અને એમના સોશિયલ મીડિયામાં પણ આ બાબતે એમણે એમની માહિતી શેર પણ કરી છે. ત્યારે સિંગાપુરનો પ્રવાસ ખૂબ જ સફળ રહ્યો છે અને હવે અમે ઇન્ડોનેશિયા આવી અને ઇન્ડોનેશિયાના જે અમારી જે બાયલેટરલ મિટિંગ્સ છે એની શરૂઆત કરી છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.